માંગરોળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભાજપને ઝટકો. ચોરવાડમાં 150થી વધુ કાર્યકરો જોડાયા કોંગ્રેસમાં. રબારી અને કોળી સમાજના આગેવાનોએ કેસરીઓ છોડી કોંગ્રેસનો પંજો પકડ્યો છે. ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાના વતનના ગામ ચોરવાડમાં સુધરાઈની ચૂંટણી જાહેર થતાં જ ભાજપમાં ભંગાણ. વર્ષોથી ભાજપ સાથે જોડાયેલ રબારી અને કોળી સમાજના કાર્યકરોએ ભાજપને અલવિદા કહી કોંગ્રેસને પહેર્યો ખેસ. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે આજે કાલે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી, સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મારી સાથે રબારી સમાજમાંથી લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, કે જેઓ એસટી સેલના શહેરના, ચોરવાડ શહેરના પ્રમુખ છે, તે વર્ષોથી તેમને તેમની કારકિર્દીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી અને એમની સાથે સુનિલભાઈ વાઢેર, ભરતભાઈ હીરાભાઈ ચુડાસમા, હીરાભાઈ કરશનભાઈ વાઢેર, આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા હતા. અને ખાસ કરીને લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, જેમને પોતાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી હતી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું, પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું. અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા, કામ કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય બન્યા છે. અને જે ચોરવાડમાં અત્યાર સુધી જે 10 વર્ષથી અમારી પાસે જે પ્રમુખ તરીકેનું શાસન હતું અને કોંગ્રેસની કામગીરી અને વિચારધારા અને અમારી કામગીરી જોઈ અને એ અમારી સાથે જોડાણા છે. અને આજે એમને મોટી સંખ્યામાં 700થી 800 મુખ્ય આગેવાનોની વચ્ચે તેમને કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને ભાજપને અલવિદા કર્યું છે અને ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. હજી પણ ઘણા પણ ભાજપના આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના છે.